નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024 કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપી શકે છે અને આપીને પરીક્ષા પાસ કરીને 90,000 સુધીની સ્કોલરશીપ મેળવી શકે છે, એ પરીક્ષાનો જે સેક્શન બી એટલે કે સેટ વિભાગની અંદર આપણો જે ગુજરાતી વિષય છે, ગુજરાતી વિષયનું ચેપ્ટર નંબર 7 કે સાચી જોડણીવાળા શબ્દ છે તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે તેવા પ્રશ્ન છે તે આપણે જોવાના છીએ. તો જોઈએ આપણો પહેલો સવાલ કે નીચેનામાંથી સાચી જોડણી વાળો શબ્દ શોધો. કે નીચે આપેલા જેટલા શબ્દો છે તેમાંથી સાચી જોડણી વાળો શબ્દ કયો છે? આપણને પેલું આપેલું છે શ્રીમંતાઈ, બીજો શબ્દ આપેલો છે તેમાં શ્રીમંતાઈ જ લખેલું છે, પણ અહીંયા આપણને રસ્વઈ શ્રી આપેલો છે, અહીંયા દીર્ઘ શ્રી આપેલો છે. પછી ત્રીજો ઓપ્શન આપેલો છે, એની અંદર આપણને કીધું છે શ્રીમતાઈ અને આગળ એ જ આપેલું છે પણ રસ્વઈ દીર્ઘઈનો ફરક છે. તો આ જે ચાર શ્રીમંતાઈ લખેલું છે એમાંથી આપણો જે ઓપ્શન બી વાળો શ્રીમંતાઈ શબ્દ છે તે એકદમ સાચો છે. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, અહીં આપેલા શબ્દમાં કયો શબ્દ સાચી જોડણી વાળો છે? અહીંયા પેલો આપણને કીધું છે પ્રજાવત્સલ, પ્રજાવત્સલ કીધેલું છે, તો અહીંયા આ આપણો શબ્દ છે ખોટો પડે છે. ઓપ્શન બી પ્રજાવત્સ્ય એ પણ આપણું ખોટું આવશે. ઓપ્શન સી પ્રજાવત્સલ આ સાચું હોય તેવું આપણને લાગે છે. અને ત્યારબાદ જોઈએ ઓપ્શન ડી પ્રજાવસતલ, તો આ આપણું ખોટું છે. જવાબ આપણો આવશે ઓપ્શન સી કે પ્રજાવત્સલ. તો જવાબ થઈ ગયો આપણો ઓપ્શન સી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ, આશ્વાસન શબ્દની સાચી જોડણી લખો. આશ્વાસન નામનો શબ્દ હોય નહીં, તો જોઈએ આપણો ઓપ્શન એ આશ્વાસન, બીજું આશ્વાસન, આશ્વાસન કે આસવાન. તો અહીંયા આપણને સાચી જોડણી હોય તે આપણને ઓપ્શન બી લાગી રહી છે કે આપણે જે બોલીએ છીએ આશ્વાસન, તો ઓપ્શન બી જવાબ આપણો આવશે. ત્યારબાદ જોઈએ ચોથો પ્રશ્ન, કયા શબ્દની જોડણી સાચી નથી? માતૃસુખ, શિષ્યવૃત્તિ, આર્થિક કે અસ્પૃશ્ય? આમાંથી કયા શબ્દની જોડણી જે છે તે સાચી નથી? તો જવાબ આવશે આપણો માતૃસુખ વાળો જે શબ્દ છે તે શબ્દની જોડણી સાચી નથી. શિષ્યવૃત્તિ સાચી છે, આર્થિક પણ બરાબર લખેલું છે અને અસ્પૃશ્ય પણ બરાબર લખેલું છે. ત્યારબાદ જોઈએ આપણો પાંચમો પ્રશ્ન, અગસ્ત્ય શબ્દની સાચી જોડણી લખો. તો અગસ્ત્ય જે શબ્દ છે તેની સાચી જોડણી છે અગસ્ત્ય.
ત્યારબાદ જોઈએ, જે જ્ઞાન સાધના તમારી સ્કોલરશીપ પરીક્ષા છે તે તમારે ક્લિયર કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે. જો તમે આ બુકમાંથી તૈયારી કરશો તો તમને સારું એવું પરીક્ષાની સફળતા મળશે. અને બુકની કિંમત છે માત્ર 380 રૂપિયા રાખવામાં આવેલી છે. એમાં પણ તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી શકે છે. જો તમે આપણો આ વીડિયો છે એ વિડીયોની નીચે આપેલા ડિસ્ક્રિપ્શન બોક્સમાં બુક ખરીદવાની જે લિંક આપેલી છે ત્યાંથી ખરીદી કરશો તો, અને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળીને છેલ્લે તમને આ બુક છે 280 રૂપિયામાં તમારા ઘર પર પહોંચી જવાની છે. તેના માટે તમારે કોઈ અલગથી કુરિયર ચાર્જ આપવાનો નથી. તો ફટાફટ આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ફટાફટ જઈને બુકની ખરીદી કરી લ્યો. ત્યારબાદ જોઈએ છઠ્ઠો સવાલ, સાચી જોડણી વાળો શબ્દ કયો છે? નિશ્રય, નિશ્ચય, નિશ્રવય કે આપેલા તમામ? તો એ આપણને સાચી જોડણી વાળો શબ્દ છે આપણો ઓપ્શન બી કે નિશ્ચય જે દેખાય છે તે છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન બી. સાતમો સવાલ, નીચેના શબ્દમાંથી સાચી જોડણી વાળો શબ્દ શોધો. સવાનુમતે, સર્વાનુમત, વારનુમતે કે સર્વાનુમતે? આમાંથી આપણો જે સાચો શબ્દ હોય તે મને જોતા એવું લાગે છે કે ઓપ્શન ડી કે સર્વાનુમતે તે સાચો લાગે છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન ડી, સર્વાનુમતે. અહીં આપેલ શબ્દમાં કયો શબ્દ સાચી જોડણી વાળો છે? જીવન સ્ત્રોત, પછી જીવન સ્ત્રોત આપણને અહીંયા હ્રસ્વઈ આપેલું છે, અહીંયા દીર્ઘઈ આપેલું છે. જીવન સ્ત્રોત, તો આ તો સદંતર ખોટું જ છે અને આપેલ પૈકી એક પણ નહીં. તો આપણો જે સાચો જોડણી વાળો શબ્દ છે તે છે જીવન સ્ત્રોત, ઓપ્શન બી. તો આપણો જવાબ જોઈએ કે ઓપ્શન બી આવે છે. ત્યારબાદ નવમો સવાલ, નીચેના શબ્દમાંથી સાચી જોડણી વાળો શબ્દ શોધો. ઘરાસકો, આવું તો કઈ શબ્દ જ ન આવે. ગુણિયા, આ કદાચ હોઈ શકે. ગળથુથી, આવો પણ કોઈ શબ્દ ન હોઈ શકે. અને હિડોળો, હિડોળો ન હોય, હિંડોળો હોય. તો આપણો જવાબ આપણે જોઈએ ઓપ્શન બી આવો જોઈએ. ત્યારબાદ દસમો સવાલ, નીચેનામાંથી સાચી જોડણી વાળો શબ્દ કયો છે? પેલું આપેલું છે કારકિર્દી. કારકિર્દીમાં જે કી છે તેમાં દીર્ઘ આવે. નિર્દોષ છે તેનો ની છે હ્રસ્વઈ આવે. શિલ્પીનો જે શી છે તે પણ હ્રસ્વઈ આવશે. અને પરસ્વેદ. તો આપણો જવાબ જોઈએ કયો સાચો છે, તો જવાબ આવશે આપણો ઓપ્શન એ કે કારકિર્દી, તેમાં હ્રસ્વઈ કી આવે છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટે તમે પાસ કરી શકો તેના માટે ફ્રી બેચનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર તમે લાઈવ રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution અને તેની જે બુક છે તે તમને મળવાની છે. આ ઉપરાંત તેના જે બે વિભાગ છે, મેટ વિભાગ અને સેટ વિભાગ, મેટ વિભાગના તમામ ચેપ્ટર્સ અને સેટ વિભાગના તમામ સબ્જેક્ટ્સના જે સોલ્યુશન છે એ તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી રહેવાના છે. તો ફટાફટ જઈને આપણી આ જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી દો અને આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. આ વીડીયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આ જે વિડીયોની લિંક છે તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશન મેળવી શકે. આવા એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.